એ મરવા દે, મરવા દે, કહું છું. બે તમે તઈને ભેગા થઈને હરી પેલા. મરવા દે, સીન જ મરવા દે.
અરે અરે પાડી કાઢી પણ.
ના ના, એ શોર્ટ જ મરવા દે કતી વાર.
ના ના, શોર્ટ તો કોમેડી છે બ્રો. હવે બતા પણ એટલે ઉતરા.
અને ધોતી ચરા ચરા ના કે પેન્ટ દેખાય.
મણકી.
ઓહો, એવું ખેંચ ખેંચ કરી.
ઉભો. નહીં, બહુ ઊંચો. તાપી રે. ઓહો.
મરવા દે, મરવા દે, જપો જપો કતી વાર જપો. તમે નહીં સાર લાવો.
મારું લે મારા હાલી. આજા આજા પંચાયત છે એમ મજા આવશે.
અરે આ ચાર રાખ્યો મારો મોટો.
તું મરવાની તાર બરોબર.
બરોબર, તમે બચ્ચા પેલા છોકરાને ડિલેટમાં આવે.
તું બહુ મગજમાં બધું કાઢ નાખ. રિયલમાં આવે યાર, રિયલમાં કમ્પ્લીટ આવે છે.
આ સાકલા તું લાલેન હો મુના જોઈ.
લે.
હા, આવી તઈને હરખી નોટ ભેગી.
લે.
એ ઓમાઈ જા લે લે.
તમે આ તને ને મનાવું આ જમો. સ્ટાર્ટ.
હા. અલે એ યાર.
અલે યાર!
અલે ઊભો થા, મરી જાય પેલો હાથ તો ભાઈ પગે પાગે તું ઊભો થા. અલે મને.
અરે તું અને ઉકા લઈને આવ્યો લે.
અલે આ પણ ઘેર પણ એની માં નહીં, એની માં મરી ગઈ.
ઓનો તો
આમ ચોકન મેં લઈને આવું ગમમાં કજ્જા કરે છે.
ભીષુમ. આ બીજું બીજું બેઠા બેઠા બેઠા.
અલે હા, એ બીજા હમણાં શરબત આલો શરબત.
લાય લાય લે.
અરે તારો કાકો થાય એવું ના કહેવાય. ઓય બે અરે મારા દીનો વાઘ લે, તારો બાપો તો હું તારો ભાવ શું ભા શું ભા.
હરી જા હરી જા હરી જા.
અમે તને આઈસ્ક્રીમ લઈ આલો, આઈસ્ક્રીમ ઘર લઈ 10 રૂપિયાની. હા.
અરે પગ પડી રાખી દો.
અલે યાર.
અરે ઊભો કરી દો ને.
બે શાંતિ રાખ, શાંતિ રાખ.
ચીચરી.
અલે શીશરી આલુ પેલો ગેડો એટલી ખાય ને તું એટલી કોઈ બોલ. અને મંચુરિયન તો બે દાડા થવા જતા નહીં થાય બે બોલ.
અરે આ તમે ખબર લેવા આવ્યા તો કોણ લેવા આવ્યા છો યાર?
અલે ખબર લે. એ અલે ભાઈ ચાલે વધાર. અલે યાર તું.
આમ શું હાપુ?
અલે એ તો હાપ જ કર્યો હે ને લે. હા, હાપ કર્યો કર્યો.
હાપુ હાપુ. ના હાપુ.
હા.
બમ ફોલી.
એ પણ ભોળા જેવો જ છે તું બે ને આપણે બે શાંતિ બે. પાણી પાણી પર લાવ, પીવું પાણી?
ઓન.
એ તો નહીં પીતા. બુરબા કેમનું થયું આ બધું?
એટલે ગાડી વાળા ટક્કર મારી છે અમારું કોઈ આવે.
ઓહો.
અરે ના, અરે ના, અરે ના.
તો એ પાટો બંધા નહીં જવું?
આટો બધા જવું તો પૈસા નહીં.
અરે યાર.
પૈસા લાય તું.
પૈસા લેતા આયા તું.
હા લે.
અરે ઝપકા ઝપ લે યાર.
લે ગલ્લે જતો.
આ નહીં, નકલી.
અલે નકલી નહીં, અસલી. તારે એમ કહેવાનું નહીં કે અસલી લઈને જતો રહેવાનું તારું કચર બરાબર બે વાતો કરી બીજું આવે. લે પાછા ચાલુ કાટ કે.
સ્ટાર્ટ.
લે પૈસા લે, ગલ્લે જતો જા. આ બકા પણ ગલ્લો નીકળ જઈને આઈ જા.
ટુનટુનિયો.
હા
મજા આવી ગઈ.
બરાબર બરાબર બોલી લે પાછું લે હાથમાં લે આમ એટલે તારું બકા પણ ગલ્લે લઈ કેજો.
એ બરાબર બોલ્યો હું. ઉભો છે. ના.
ચાલ આખો દિવસ ખાલી.
ડિલીટ કરી નાખ્યું એની.
હા લે
લો સ્ટાર્ટ.
લે એટલે બકા પણ ગલ્લે જા, કોક જે લાવો ને લે.
ટુનટુનિયો.
ગલ્લે કોક લેતા. હા, ટુનટુન.
અલે જે લાવ બોલ આવજે ને.
હા, ટુનટુન તારા પેપથી
ટુનટુન લે, ટુનટુન છે.
એટલે તારો કાકો થાય એવું ના બોલે તું તારી.
પેપ્સી લેતા જા.
નાના ટુનટુનિયો લઈને આવો.
મારા માથે પડેલો છે.
આ બોલ્યો બોલ્યો આડે સાથે છે.
એટલે પણ શું કરું, આપણે ખવડાવી તો પડે ને યાર. ઘેરે કોના ભરોસે મેલીને આવ કે મારા ડોશી તો જતી રહી ભગવાનના ઘેર.
મને મારું કોક કરો લ્યા.
હા તો એમ કરો, આપણે હું ને ગાડીમાં ફોન કરું તો કોઈક આપણા ગામમાં પેલો સંદીપ છે ને, આપણે સંબંધી છે, તેને ફોન કર, કદાચ આવે તો નહીં ગાડી લઈને નીકળે ભરતભાઈનો નંબર હતું પડે.
ફોન કર.
હલો બુરભાની કનાય આપણે વેલો કાકો બોલું. ઓવ હા બુરભાના આપણે હાથ પેલો થઈ ગયો ને તે.
અડે ના, અડે ના.
હા તે આવજા, દવાખાને જવું છો ને? હા જલ્દી હે. હા એટલે બુરભા તો સબ ખબર લેવા આવી ના કુટુંબ વાળા કોઈ આવે ના?
કોઈ આ નહીં, પેલો એકલો જ આવે પેલા માસી વાળો આવે.
હમ હા હા એટલા બે એવું એટલા બધા આવશે હો. પછી પૈસા તારા આલું કે પછી તોકનથી દવા કરી આલે હો ને, કે પછી રોકડા આલું?
થોડો થોડો ઘણા લાય મને હાલ.
થોડા ઘણા નહીં ખાશે બધા. લે 500 રૂપિયા થઈ જાય.
થોડો વધારે હાલ નહીં યાર. ચાર પાંચ નોટ હાલ દે.
લે 5000 છે. હા આ તો ડાયરેક્ટ બેંકમાં ઉપાડતો આવી યાર, ઘેરે કોમ હતું તો ઉપાડતો આવે.
સારું કરી કરે. સારું કર્યું.
જોયું તો કે ભાઈ હો. હા એટલે બે હું પાણી પાણી પીતા આવું એટલા હો ને. કટ કર પર લે આ તું.